નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
lakhni ના જસરામાં વૃદ્ધ દંપતીની કરપીણ હત્યાનું કાવતરું ઘડનારો મુખ્ય સૂત્રધાર પોતે ભુવો હોવાનું અને તેના ગુરુ ભુવા સાથે મળીને વધુ ધન મેળવવા માટે ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. ચારેય હત્યારાઓને ગુરુવારે lakhniના કોર્ટમાં રજૂ કરી પોલીસે 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. lakhniના જસરામાં એસએમસી પીઆઈના માતા હોંસ્તીબેન અને પિતા વરદાજી પટેલના 4 હત્યારા પોલીસે દબોચી લીધા છે. લંડન જતા વિમાન દુર્ઘટનામાં palanpurના રમેશભાઈ ઠક્કર અને તેમની પત્નીનું મોત નીપજ્યું હતું. ડીએનએ મેચ થયા બાદ ગુરુવારે તેમનો મૃતદેહ પરિવારને સોંપાયો હતો અને siddhpur ખાતે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંતિમ દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાંજલિ આપવા માટે લોકોની ભીડ લાગી હતી. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા palanpurના રમેશભાઈ ઠક્કરનો મૃતદેહ ગુરુવારે palanpur લાવવામાં આવ્યો હતો. તેમના નિવાસસ્થાનના લક્ષ્મણ ટેકરી ખાતે અંતિમ દર્શન માટે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ અને ધારાસભ્ય અનિકેત ઠાકર પણ પહોંચ્યા હતા. tharaમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છે. ગુરુવારે દિવસ દરમિયાન ભારે બફારો રહ્યો હતો. સાંજ પડતા વાતાવરણ પલટાયું હતું અને આકાશમાં વાદળ છવાયા બાદ વરસાદી ઝાપટું પડ્યું હતું. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને તાના ગ્રામ પંચાયત વિસ્તારમાં દર વર્ષે થોડો વરસાદ પડતા પણ પાણી ભરાઈ જાય છે. પાણી નિકાલ માટે કોઈ વ્યવસ્થા નથી. ભરાયેલા પાણીઓમાં જ સોસાયટીઓમાં જવાનો એકમાત્ર રસ્તો છે, જેના કારણે સ્કૂલ જતા બાળકો, વૃદ્ધો અને મહિલાઓને ભારે હાલાકી પડી રહી છે. દર વર્ષે આવું જ થાય છે, છતાં તંત્ર નિષ્ક્રિય છે. કોઈ ઉકેલ આવતો નથી. પાણી નિકાલ માટે ગટર બનાવવામાં આવી છે, પણ તેમાં પણ પાણી જતું નથી. ગંદા પાણીના કારણે મચ્છરનો ઉપદ્રવ પણ વધી ગયો છે. એલસીબી ટીમે ગુરુવારે tharad પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી રાહે મળેલી બાતમીના આધારે પોલીસે tharad 4 રસ્તા નજીક નાકાબંધી કરી રિક્ષા નંબર GJ 01 TE 6537ને રોકી તપાસ કરતા તેમાંથી રૂપિયા 26,280ની કિંમતની 59 બોટલો દારૂની મળી આવી હતી. પોલીસે રિક્ષા ચાલક પ્રતાપરામ મંગારામ વણઝારાની અટકાયત કરી રૂપિયા 1,35,305નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી હતી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે Shri Tapasvi college of nursing તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
tharad શહેરની અંદર રખડતા આખલાઓ અને ઢોરના કારણે પ્રજાજનો, મુસાફરો અને વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વારંવાર પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે કે કોઈ પણ નિરાકરણ આવતું નથી, જેને લઈને પ્રજામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેમજ અત્યારે બજારમાં આવતા મહિલાઓ, વૃદ્ધો જે આખલાઓનો શિકાર બનતા હોય છે, જેના કારણે પરિવારનો ભારે નુકસાન ભોગવી રહ્યા છે. જેમાં શહેરના રહેવાસીઓએ તત્કાલિક ધોરણે કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે શહેરમાં રખડતા ઢોરોને પકડવાની અને તેમને નિયંત્રણ સ્થાને રાખવાની સુનિયોજિત વ્યવસ્થા હોવી જોઈએ. બાળકો, વૃદ્ધો અને અન્ય નાગરિકોના જીવ સાથે ચેડા ન થાય એ માટે રખડતા ઢોર સામે કડક પગલાં લેવાનું હવે અનિવાર્ય બની ગયું છે. palanpur માં 7 વર્ષથી તિરુપતિ રાજનગરનું અને કૈલાશ વાટિકાની ઓવરહેડ ટાંકી અને સંપમાં પાણીનું જોડાણ ન અપાયું, જેને લઈને પાણી માટે હાલાકી ભોગવવી પડી રહી છે. palanpur શહેરમાં 7 વર્ષ પૂર્વે 10.60 કરોડના ખર્ચે વોટર સપ્લાય પ્રોજેક્ટના વિકાસ કાર્યો કરવામાં આવ્યા હતા. જો કે સ્થિતિ એવી છે કે આ વોટર સપ્લાયના આ કામ પૈકી palanpur ના જુદા જુદા બે વિસ્તારોમાં બનાવેલા ઓવરહેડ ટાંકીમાં પાછલા 7 વર્ષથી પાણીનું ટીપું પણ ભરાયું નથી. જેમાં માનસરોવર તળાવ પાસે આવેલા કૈલાશ વાટિકા પાસે બનેલા સંપ અને ટાંકીને 2017માં બનાવવામાં આવી હતી, જ્યારે તિરુપતિ રાજનગર પાસે બનેલી ઓવરહેડ ટાંકીને 2018માં બનાવવામાં આવી હતી. આ બંને પાણીના ટાંકા પાછલા 7 વર્ષથી ખાલી છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇકબાલગઢ ખાતે જીવન વોલેન્ટરી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા હેલ્થ ઓફિસર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર રમીલાબેન ચૌધરીના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ યોજાયો હતો. એમપીએચએસ દુર્ગેશભાઈ પ્રણામીના સંચાલન હેઠળ ઇકબાલગઢ આરોગ્ય સ્ટાફે વિવિધ માધ્યમો દ્વારા કેમ્પનો પ્રચાર કર્યો હતો. State Bank of India Iqbalgadh શાખાએ રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા માટે ભેટ આપી હતી. ધાનેરાની થાવર દૂધ મંડળીની ચૂંટણીનું બુધવારે મોડી રાત્રે પરિણામ જાહેર કરાયું હતું, જેમાં ઉમાભાઈ ચૌધરીની પેનલના 21 સભ્યો ચૂંટાઈ આવ્યા હતા. ધાનેરાની થાવર દૂધ ઉત્પાદક સહકાર મંડળીની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણીનું પરિણામ બુધવારે મોડી રાત્રે જાહેર થયું હતું. આ અંગે ચૂંટણી અધિકારી જગદીશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે કુલ 69 ઉમેદવારો ઉમેદવારી કરી હતી, જેમાં 26 ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચી હતી, જેથી 43 ઉમેદવારો માટે ટોટલ 1076માંથી 1041 મતદાતાઓએ મતદાન કર્યું હતું. 35 મતદાતાઓએ મતદાન ન કર્યું હતું, જે મતદાનની ગણતરીમાં મોડી રાત સુધી ચાલી હતી, જેમાં ઉમાભાઈ ચૌધરીની પેનલ 21 સભ્યો ચૂંટાઈ આવ્યા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
deesa માં શ્રી રાયચંદ સ્વરૂપચંદ આચાર્ય આદર્શ વિદ્યા સંકુલમાં નવી કમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. વિદ્યા ભારતી સંલગ્ન શ્રી રામેશ્વરજી અગ્રવાલ આદર્શ પ્રાથમિક શાળામાં આ સુવિધાનો પ્રારંભ કરાયો છે. દાતા શંકરભાઈ મૂલચંદભાઈ ખત્રીના હસ્તે રિબિન કાપીને લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કમ્પ્યુટર લેબના અન્ય દાતાઓમાં સ્વર્ગસ્થ ગૌરીબેન મૂલચંદભાઈ ખત્રી અને લાલજીભાઈ કીરી તેમજ મયુરભાઈ શંકરભાઈ કીરીનો સમાવેશ થાય છે. દાંતાના રામનગર વિસ્તારમાં શ્વાન દ્વારા એક મહિલા ઉપર હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનામાં મહિલાને હાથ ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. ઈજાગ્રસ્ત મહિલાને પ્રથમ ખાનગી વાહનમાં દાંતા રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમની સ્થિતિને ધ્યાનમાં રાખીને વધુ સારવાર માટે palanpur ખસેડવામાં આવ્યા છે. રામનગર વિસ્તારમાં શ્વાનના આતંકને લઈને સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. સ્થાનિક તંત્રને આ અંગે જાણ કરવામાં આવી છે, જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે.